અમરેલીના સાવરકુંડલા બાદ બગસરા નગરપાલિકા સામે ભાજપ નેતાએ માંડ્યો મોરચો. 20 દિવસ પહેલા બનેલા RCC રોડના કામમાં ભ્રષ્ટાચારનો ભાજપ નેતા ચિરાગ પરમારે આરોપ લગાવ્યો. કોન્ટ્રાક્ટર અને અધિકારીઓની મિલીભગતના કારણે નબળી ગુણવત્તાવાળો RCC રોડ બનતા સ્થાનિક વેપારીઓ પરેશાન થઈ રહ્યા છે. શહેરના ગોંડલિયા ચોકથી શિવાજી ચોક સુધી બનાવાયેલા રોડનું લેવલ ન જળવાતા પાણી ભરાઈ ગયા છે. રોડ પરના પાણીનો નિકાલ નહીં આવે તો આંદોલનની સાથે બગસરા નગરપાલિકાને તાળાબંધીની ચીમકી ઉચ્ચારી. અમરેલીના સાવરકુંડલા બાદ બગસરા નગરપાલિકા સામે ભાજપ નેતાએ માંડ્યો મોરચો. 20 દિવસ પહેલા બનેલા RCC રોડના કામમાં ભ્રષ્ટાચારનો ભાજપ નેતા ચિરાગ પરમારે આરોપ લગાવ્યો. કોન્ટ્રાક્ટર અને અધિકારીઓની મિલીભગતના કારણે નબળી ગુણવત્તાવાળો RCC રોડ બનતા સ્થાનિક વેપારીઓ પરેશાન થઈ રહ્યા છે. શહેરના ગોંડલિયા ચોકથી શિવાજી ચોક સુધી બનાવાયેલા રોડનું લેવલ ન જળવાતા પાણી ભરાઈ ગયા છે. રોડ પરના પાણીનો નિકાલ નહીં આવે તો આંદોલનની સાથે બગસરા નગરપાલિકાને તાળાબંધીની ચીમકી ઉચ્ચારી.